તપાસના આદેશ આપી દીધા છે. એક પણ દોષિતને છોડવામાં નહીં આવે. તમામ દોષિતો વિરુદ્ધ કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. અમારી સંવેદનાઓ પીડિત પરિવાર સાથે છે. જી હા, ફિક્સ ચોક્કસથી એક જ પ્રકારનું આ રટણ આપણને સાંભળવા મળે છે તંત્ર દ્વારા, જ્યારે કોઈ મોટી દુર્ઘટના ઘટે છે. આવી જ એક મોટી દુર્ઘટના ઘટી છે રાજકોટની અંદર, જે ગેમ ઝોન નહીં પરંતુ હું તેને ડેથ ઝોન કહીશ, જ્યાં બત્રીસથી વધુ લોકો પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે તંત્રની બેદરકારીના કારણે. નમસ્કાર, Trending Gujarat સાથે હું છું ધ્રુવ પટેલ. આજે નિષ્કર્ષની અંદર આપણે વાત કરવાના છીએ રાજકોટની અંદર જે ગોઝારી ઘટના ઘટી છે તેના વિશે વાત કરવાના છીએ. સૌથી પહેલા તો સવાલ એ થાય છે કે વગર એનઓસીએ આ પ્રકારના ગેમ ઝોન ચાલવા કેમ દેવામાં આવે છે? ન ફક્ત ગેમ ઝોન, આની પહેલા પણ આપણે વાત કરીએ તક્ષશિલા કાંડ હોય સુરતની અંદર, બરોડાની અંદર બોટ કાંડ હોય, મોરબીની અંદર પુલ દુર્ઘટના હોય, આ તમામ દુર્ઘટનાઓને માનવ સર્જિત દુર્ઘટના કહેવામાં આવી છે અને આ કોઈ દુર્ઘટનાથી પણ વિશેષ એક પ્રકારનો હત્યાકાંડ છે, જે માન્ય હાઈકોર્ટે પણ નોંધ્યું છે કે આ કોઈ દુર્ઘટના નથી, આ એક હત્યાકાંડ છે જે માનવ સર્જિત છે. છેલ્લા પાંચ વર્ષની હું વાત કરું તો આગની અંદર ગુજરાતની અંદર એકત્રીસોથી વધુ લોકો, ત્રણ હજારથી વધુ લોકોએ આગ દુર્ઘટનાની અંદર પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. જ્યારે આવી પ્રકારની ઘટના ઘટે છે ત્યારે આ એક જ પ્રકારના શબ્દો હોય છે. તપાસ શરૂ કરી દીધી છે, દોષિતો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે, રાહત પેકેજો જાહેર કરવામાં આવે છે. આજે પીડિત પરિવારો સાહેબ કહી રહ્યા છે કે અમારે ચાર લાખ રૂપિયા નથી જોઈતા તમારી સહાયના, અમે ચાલીસ લાખ આપવા તૈયાર છીએ. અમારા દીકરા દીકરીઓને શું તમે પાછા આપી શકશો? શું તમે તેને પુનર્જીવિત કરી શકશો? આ આક્રોશ છે લોકોની અંદર. બહાર નીકળતા પણ આજે એક માતા પિતા પોતાના બાળકને પ્રવાસ મોકલતા પણ વિચાર કરે છે, પોતાના બાળકને ક્યાંક એકલું જવા દેતા પહેલા પણ વિચાર કરે છે. એમને ખબર નથી એમનો ઘરેથી નીકળેલો દીકરો કોઈ દીકરી સાંજ પડે ઘરે આવશે કે કેમ. અને આ મોતના સોદાગરો જેના કારણે આ પ્રકારની દુર્ઘટનાઓ ઘટતી ઘટતી જાય છે, જેની અંદર એમના દીકરા કે દીકરીનો જીવ તો નહીં હોમાય. સાહેબ, તમે કલ્પના કરી શકો છો? અત્યારે વેકેશન ચાલી રહ્યું છે, એ બાળક, એ દીકરો, એ દીકરી વેકેશનની અંદર રજાઓ પૂર્ણ થયા બાદ માતા પિતા એ બાળકનું આગામી ભવિષ્ય, આગામી શિક્ષણ, આગામી યોજના વિશે એનું કેટલું પ્લાનિંગ કરીને બેઠા હશે. અને સૌથી મોટી વાત તો સાહેબ એ થાય છે કે તેમના ડીએનએ ટેસ્ટ કરીને એમની ઓળખાણ કરવામાં આવશે. તમે કલ્પના કરી શકો છો કેટલી હદે આ ગોઝારી ઘટના ઘટી હશે કે જેમને ઓળખવા માટે ડીએનએ ટેસ્ટ કરવામાં આવશે. એક વ્યક્તિ તો એટલી હદે બળી ગયા કે પાંચ ફૂટની એમની હાઈટ હતી અને સાડા ત્રણ ફૂટની હાઈટ એમની ફક્ત બાકી રહી. તમે ખાલી મનની અંદર વિચાર તો કરી જો, એક ફક્ત દિવાસળી આપણી આંગળી અડી જાય તો આપણે હાથને કેટલો દુખાવો થાય છે, કેટલી પીડા, કેટલી વેદના થાય છે. અને જ્યાં સુધી ત્યાં સારું નથી થતું ત્યાં સુધી આપણને સતત એ દુખ્યા કરતું હોય છે. અને એ વિકરાળ આગની અંદર આટ આટલા લોકોના જીવ હોમાઈ જાય અને તમારા લોકોના પેટનું પાણી નથી હલતું. ક્યાં સુધી સાહેબ? આપણે એકવીસમી સદીની અંદર જીવી રહ્યા છે. સંપૂર્ણ સત્તા તમારી પાસે છે, પંચાયતથી લઈ પાર્લામેન્ટ સુધી તમારા લોકો છે. લોકોએ તમને જનાદેશ આપ્યો છે, તો લોકોનું હિત, લોકોની સુરક્ષા, લોકોની હિતાકારી, આ ધ્યાન રાખવાની જવાબદારી સાહેબ તમારી છે. એનઓસી નથી. તમે વિચાર કરી શકો છો, રાજકોટ જેવી મહાનગરપાલિકાની અંદર જ્યાં વગર એનઓસીએ આ પ્રકારના ડેથ ઝોન ધમધમતા હોય, જે ગિરિરાજસિંહ જેના નામે આ જગ્યા હતી અને એ જગ્યા જેણે ભાડે લીધી હતી, યુવરાજસિંહ સોલંકી તથા પ્રકાશ રાઠોડ, કે જેઓએ આ લોકો કેટલા તકડા કાઢી કાઢે છે બચવા માટેના. તમે કલ્પના કરી શકો છો કે ત્યાં બાંધકામ માટેની એ જગ્યા ઉપર પરમિશન ન લેવી પડે તે માટે શેડની અંદર પતરા તથા લોખંડના થાંભલાવાળો શેડ ઊભો કરવામાં આવ્યો હતો અને ત્યાં આ પ્રકારનું ડેથ ઝોન ચાલતું હતું કે જેથી કરી એમણે એનઓસી ન લેવી પડે, બાંધકામની પરમિશન ન લેવી પડે. જ્યારે મારા સૂત્રો તરફથી માહિતી મળી ત્યારે ખબર પડી કે ત્યાં ફાયર સેફ્ટીના બાટલાઓ તો હતા, પરંતુ બધા બંધ હાલતની અંદર હતા, ત્યાંને ત્યાં પડ્યા હતા, કોઈ કનેક્શન આપવામાં ના આવ્યું હતું. જ્યાં ત્યાં અમારા લોકો ગયા ત્યારે ખબર પડી કે ત્યાં ઉપરથી નીચે આવવા માટે એક જ સીડીનો આશરો હતો, કોઈ ચોક્કસ ઇમરજન્સી એક્ઝિટ ન હતી.
અને સર્ટિફિકેટ હતું તો શેનું સર્ટિફિકેટ હતું? ફક્ત અને ફક્ત જે એમ્યુઝમેન્ટ પાર્ક ચાલતા હોય છે, જે મેળાની અંદર ચકડોળો કે અન્ય કોઈ સાધનો ચાલતા હોય છે અને એ સાધનો ચલાવવા માટે જે સર્ટિફિકેટ જોઈએ, ફક્ત ને ફક્ત એ સર્ટિફિકેટ હતું. એ સર્ટિફિકેટ પણ કોણ આપે છે? માર્ગ અને રોડ વિભાગની અંદરથી એ પ્રકારનું સર્ટિફિકેટ મળતું હોય છે. એટલે જે સર્ટિફિકેટ ખરેખર લોકોની સેફટી માટે જોઈએ એવું એકય પ્રકારનું આ સર્ટિફિકેટ ન હતું અને તંત્રની રહેમ નજર હેઠળ આ પ્રકારનું આ ડેથ ઝોન ચાલતું હતું. દરેક ઘટના બાદ દરેક ઘટના બાદ સતત એની ઉપર મીડિયાના માધ્યમથી, સામાયિકના માધ્યમથી, લોકોની ચર્ચા વર્તુળના અંતેથી આપણે વિચારતા હોઈએ છીએ કે હવે કંઈક બદલાશે, હવે કંઈક બદલાશે, હવે કંઈક બદલાવશે. પણ હજી કોઈ મોટી દુર્ઘટનાને એક બે વર્ષ પૂર્ણ નથી થતા અને આ પ્રકારની બીજી કોઈ ઘટના આપણી સામે આવે છે ત્યારે ચોક્કસ દુઃખ થાય છે. એક તરફ આપણે વાતો કરીએ છીએ કે આપણે સંપૂર્ણ વિકાસની અંદર હરણફાળ કરી છે, ટેકનોલોજીના યુગની અંદર તમામ વસ્તુઓ આધુનિક થઈ રહી છે, પરંતુ જ્યારે ગ્રાઉન્ડ લેવલ ઉપર રિયાલિટી ચેક કરીએ છીએ ત્યારે આપણને આંખે ઉડીને આવે તેવી ઘટનાઓ, તેવી વસ્તુઓ દેખાતી હોય છે. હું કહું છું, જે દસ લોકોની ધરપકડ કરવામાં આવી છે ફક્ત ત્યાંથી પૂરતું નથી. જે ખરેખર જવાબદાર વ્યક્તિઓ છે એ દસ લોકો સિવાય પણ એ તે વિસ્તારની અંદર આવતા જે અધિકારીઓ છે, મ્યુનિસિપલ કમિશનર છે, કલેક્ટર છે અને માન્ય મુખ્યમંત્રીને પણ હું વિનંતી કરીશ, એમને કહીશ ભૂપેન્દ્રભાઈ પટેલને કે આ વિષયને લઈને નીચેથી લઈ ઉપર સુધી જેટલા પણ લોકો આવતા હોય એ તમામે તમામ લોકોને કડકથી કડક સજા આપી એક દાખલો બેસાડવો જોઈએ, જેથી કરી આપણે સૌ જાણીએ છીએ, કડવું છે પણ સત્ય છે, કોઈ પણ કાર્ય નાના મોટા વ્યવહાર સિવાય થતું નથી. આપણે સૌ જાણીએ છીએ કચેરીઓની અંદર શું થતું હોય છે, આપણને સૌને સારી રીતે ખબર છે. તો શું આ એ જ પ્રકારે એવા જ વહીવટથી આ ડેથ ઝોન ચાલતું હતું જ્યાં બત્રીસ બત્રીસ લોકોનો જીવ લેવાઈ ગયો? આજે ઘણા બધા લોકો જે મેં સાંભળ્યા, જે મેં જોયા, પોતાના પરિવારજનોને ગોતી રહ્યા છે. એમને ખબર પણ નથી કે એમના પરિવારજનો, એમના દીકરા દીકરી કે જેઓ ત્યાં ગયા તે આજે જીવિત છે કે નહીં. ડીએનએ ટેસ્ટ આવ્યા બાદ તો ખબર પડશે કે જેનું મૃત્યુ થયું છે એ ખરેખર આ વ્યક્તિ છે કે બીજો કોઈ વ્યક્તિ છે.
ખુદ ફાયર સેફ્ટીના જે લોકો પહોંચ્યા તે લોકોએ પણ કબૂલ્યું કે આ પ્રકારની આગ અમે અમારા જીવનની અંદર પ્રથમવાર આવો કોઈ ઘટનાક્રમ જોયો છે. એક માહિતી એવી પણ મળી રહી છે કે ત્યાં એક પ્રકારનું કેમિકલ રાખવામાં આવ્યું હતું અને કેમિકલ જે રૂમમાં રાખવામાં આવ્યું હતું એ રૂમની અંદર પણ કોઈ સેફ્ટીના ઇક્વિપમેન્ટ ન હતા. ત્યાં જે કાર રેસ ચલાવવા માટે જે ડીઝલનો જથ્થો રાખવામાં આવ્યો હતો, પંદરસો, બે હજાર, પચીસો લીટર ડીઝલનો જથ્થો રાખવામાં આવ્યો હતો, આ જથ્થો પણ શું ખરેખર કાયદેસર મંજૂરી સાથે રાખવામાં આવ્યો હતો? એ જથ્થો જે રાખવામાં આવ્યો હતો ત્યાં કોઈ સેફ્ટીના ઇક્વિપમેન્ટ હતા કે કેમ? આ પ્રકારના ઘણા બધા સવાલો મનની અંદર આવે છે. મનને પીડા થાય છે, દુઃખ પહોંચે છે જ્યારે રાજ્યની અંદર આવી ઘટના ઘટે છે, જ્યારે એ પીડિત લોકોને આપણે જોઈએ છે, એમના પરિવારજનોને જોઈએ છે, ત્યારે લોકો કહેતા હોય છે કે સાહેબ, અમને સહાય નથી જોઈતી, અમને ચોક્કસ સુવિધા જોઈએ છે, અમને સુરક્ષા જોઈએ છે, તમે આપેલી સહાય પાછી લઈ લો, પરંતુ અમારા પરિવારના જે સ્વજનો અમે ગુમાવ્યા છે તેમને અમે તમે પાછા મેળવી આપો. આ પ્રકારની વેદના જ્યારે સાંભળીએ છીએ, એક પત્રકાર તરીકે, એક સામાન્ય વ્યક્તિ તરીકે, એક Gujarat રાજ્યના ભારત દેશના નાગરિક તરીકે, ત્યારે ચોક્કસથી અંદર કંઈક ચૂપતું હોય એવું લાગે છે અને આ વેદના સ્વરૂપે શબ્દો બહાર નીકળી રહ્યા છે જે આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું. જો સરકારે આ પ્રકારના ઘટનાઓને ડામવા માટે કોઈ આગમચેતી પગલાં લેવા જોઈએ કે પછી પાંચ દિવસ, દસ દિવસ, વીસ દિવસ, એક મહિનો આના વિશે ચર્ચા કરશું અને જે મોતના સોદાગરો અત્યારે પકડાયા છે તેઓ ફરી પાછા જામીન લઈને છૂટી જશે. જ્યારે આવા લોકો જામીન લઈને છૂટતા હોય છે ત્યારે જે વ્યક્તિએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે ત્યારે એક રીતે એમની ઉપર એક લપડાક લાગતો હોય છે. આ લોકો જ્યારે જામીન લઈ બહાર નીકળતા હોય છે ત્યારે એ તંત્રને, સમાજને અને સરકારને બંધ મોઢે એવું કહેતા હોય છે, આ પ્રકારની ઘટનાઓ ઘટતી રહેવાની છે, અમે જામીન મેળવતા રહેવાના છીએ, લોકો ભૂલી જવાના છે, બે પાંચ દસ દિવસ એક મહિનો આક્રોશ રહેવાનો છે, સદભાવના, શોક આ બધું ચાલતું રહેવાનું છે અને પછી જૈસે થે તેવી સ્થિતિ આવી જવાની છે. આની પહેલાની ઘટનાઓની અંદર પણ કેટ કેટલી આક્રોશ, કેટ કેટલો એની અંદર એક ખુન્નસ જોવા મળ્યો હતો કે ફરી આ પ્રકારની ઘટના મારા Gujarat ની અંદર ન થાય. પરંતુ ગઈકાલના જે સમાચાર રાજકોટથી મળ્યા છે, જેણે ન ફક્ત રાજકોટ, ન ફક્ત Gujarat, સમગ્ર દેશની અંદર આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે કે કઈ રીતે સાહેબ પરમિશન વગર, એનઓસી વગર કઈ રીતે આ પ્રકારનું ત્યાં ડેથ ઝોન ચાલતું હોય અને તંત્ર એનો તમાશો જોતો હોય. વધુમાં ઓછું તેના ધારાસભ્ય ઘટના સ્થળે પહોંચ્યા બાદ પોતે હસી રહ્યા છે. સાહેબ, તમે જ્યારે ચૂંટણી વખતે મત માગવા જાઓ ત્યારે બે હાથ જોડી બધાને નમન કરી અને મત માગવા માટેની અપીલ કરતા હોય છો, મત આપવા માટેની અપીલ કરતા હોવ છો કે મને મત આપજો, હું તમારા વિસ્તારનો વિકાસ કરીશ, હું આગળ લાવીશ. પણ જ્યારે આ પ્રકારની ઘટના ઘટતી હોય છે ત્યારે તમે ત્યાં હસતા હોવ છો અને એમ કહેતા હોવ છો કે આની અંદર હું શું કરી શકું? સાહેબ, તમારી ઉપર લોકોએ વિશ્વાસ મૂક્યો છે કે તમે કંઈક કરશો, તમે કંઈક બદલાવો લાવશો. સત્તા ક્યારે કોઈની સ્થાયી રહી નથી. ભારત દેશની અંદર ભારત દેશનો ઇતિહાસ એવું કહે છે કે સત્તા ક્યારે કોઈની સ્થાયી રહી નથી. તમને અગર સેવાનો અવસર મળ્યો છે તો ચોક્કસથી જનહિતના કાર્યો થકી, ચોક્કસથી સુરક્ષા થકી, સુવિધા થકી તમે એને પૂર્ણ પાડો, એવું એક સામાન્ય વ્યક્તિનો અવાજ આજે કહી રહ્યો છે કે સાહેબ, તમે આ દિવસની અંદર હવે બસ બહુ થયું, ખોટા સાંત્વનાના ઉભરા ન લાવો, સહાયોના જાહેરાત પેકેજો, મુલાકાતો, ફક્ત એને એક એવું સ્પોટ, વિઝિટ સ્પોટ ન બનાવો. એક નેતા આયા, બીજા નેતા આયા, એક અધિકારી આયા, બીજા અધિકારી આયા, ફક્ત એને વિઝિટ સ્પોટ સ્પોટ ન બનાવો, પરંતુ ખરેખર તેને આ ઘટનાની અંદરથી કંઈક શીખ મેળવી. Gujarat ની અંદર રેગ્યુલર તમામે તમામ મલ્ટીપ્લેક્સ હોય, તમામે તમામ સ્કૂલો હોય, તમામે તમામ હોસ્પિટલો હોય, તમામે તમામ જાહેર જગ્યાના સ્થળો હોય, એવી તમામ જગ્યાઓ જ્યાં માણસ હોય અને કોઈ આ પ્રકારની ઘટના બને તો તેને સુવિધા આપી શકાય, એ તમામ જગ્યાઓનું રેગ્યુલરપણે તેનું ઓડિટ થવું જોઈએ, તેની સુરક્ષાનું ઓડિટ થવું જોઈએ. અને કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ ખામી સર્જાય તો વિના સંકોચે સાહેબ એના વિરુદ્ધ કડકથી કડક કાર્યવાહી કરવી જોઈએ.
આ નીતિ તો આપણે રાખવી જ પડશે. અને આની સાથે જ જેટલા પણ લોકો આ ઘટનાની અંદર એમના પરિવારજનો ગુમાવ્યા છે, જેટલા પણ લોકોએ પોતાના સ્નેહીજનોને ગુમાવ્યા છે, આ તમામ લોકો એમના પરિવારજનો ગુમાવ્યા છે, તેમને Trending Gujarat News તરફથી હું સાંત્વના પાઠવું છું. એમના પરિવાર સાથે ફક્ત ન અમે જ, Gujarat ના તમામ મીડિયાથી લઈ તમામ સામાન્યથી સામાન્ય લોકો આપણી સાથે ઊભા છે. આપને ન્યાય મળે તે માટેની લડત અમે ચલાવતા રહીશું અને જ્યાં જરૂર લાગે, ચાહે તંત્ર હોય, અધિકારી હોય કે જ્યાં ખામી લાગે ત્યાં તમારી પડખે ઊભા રહેવાનું એક સામાન્ય વ્યક્તિ તરીકે અમને આપને અમે વચન આપીએ છીએ. અને ફરી એકવાર આ પ્રકારની ઘટના ન બને અને આ જે મોતના સોદાગરો છે, જે આની પાછળ સંડોવાયેલા છે, એ તમામે તમામ દોષિતોને કડકથી કડક કાર્યવાહી થાય અને એમના વિરુદ્ધ હત્યાકાંડનો મુકદમો ચાલે અને ન ફક્ત નાની માછલીઓ એની અંદર આવે, પરંતુ છેક ઉપર સુધી જેટલા પણ જવાબદાર વ્યક્તિઓ છે એ તમામ દોષિતોને કડકથી કડક સજા મળે, એમને જામીન ન મળે, ઝડપથી ફાસ્ટ ટ્રેક કોર્ટ દ્વારા કેસ ચલાવવામાં આવે અને આવી કોઈ જ પણ ઘટના ન Gujarat પરંતુ આખા દેશની અંદર કોઈ પણ પ્રકારની આ પ્રકારની ઘટના ન ઘટે તે દિશામાં સરકારે, તંત્રએ કામ કરવું પડશે. કારણ કે લોકોએ તમને ચૂંટીને મોકલ્યા છે તો ચોક્કસથી જવાબદારી તમારી છે. સત્તામાં બીજું કોઈ હોત તો અમે તેમને સવાલ કરત, સત્તામાં તમે છો તો આ સવાલ પણ તમને થશે અને કઠેરામાં પણ તમને ઊભા કરવામાં આવશે. તો આપની જવાબદારી છે, આ જવાબદારીને સમજી આ દિશાની અંદર કાર્ય કરજો, નહીં તો ચોક્કસથી મીડિયા આ મુદ્દા પર લોકોની વેદના સાથે, લોકોની પીડા સાથે ઊભું રહેશે અને તમામે તમામ દોષિતોને જ્યાં સુધી સજા સંપૂર્ણ ન અપાવીએ ત્યાં સુધી મીડિયા ચૂપ નહીં રહે. સત્યમેવ જયતે.